એ તમારો પરિચય આપો ને.
હું નાગજીભાઈ સાવધિયા, ગામ નીકળી,
તાલુકો, જિલ્લો,
તાલુકો અમરેલી, જિલ્લો અમરેલી.
તમારો મોબાઈલ નંબર?
ત્રાણું સાત એકસઠ એંસી સાત પાસે.
કેટલા વીઘાનું કપાસનું વાવેતર થયું છે?
મારું તો પચાસ વીઘાનું છે.
પચાસ વીઘાનું છે. આમાં આજે નવ આઠે ધાનુકા કંપનીની કઈ દવાનું ડેમોન્સ્ટ્રેશન આપ્યું?
લાનેવો
લાનેવો દવાનું. અને કેટલા એમએલ પંપમાં નાખી છંટકાવ?
પચીસ.
પચીસ મિલી. આજે કેટલા દિવસ થયા છે?
આ એક દિવસ થયા અને અને ચાર વર્ષ તરી વળે છે.
આજે એકવીસ દિવસ થયા છે. ચાર ઓડમાં છંટકાવ કરેલ છે, બરાબર. અને આમાં છંટકાવ કર્યો ત્યારે કઈ કઈ જીવાત હતી?
એ થીપ્સ હતી ને લીલી તડતડિયા હતા, એવા બધા જીવાત હતી.
હા હા, આજે એકવીસ દિવસ થયા છે અને આ ઓડની અંદર છે ને આમાં છંટકાવ કરેલ નથી.
આ નથી સાચું.
આનો કપાસ જોઈએ છે, આખો લાલ થઈ ગયો છે, પાંદડે કુકડે ગયેલા છે અને લાલ લાલ કપાસ થઈ ગયો છે. અને આ ઓડની અંદર અહીંયા સુધી છંટકાવ કરેલ છે.
ચાર વર્ષ તરી વળે હસોડી જોવો તમે.
ચાર ઓડની અંદર આખી અલગ જ તરી આવે છે. જો આ આ બાજુ તમે જો, અહીંયા સુધી છંટકાવ કરેલ છે અને અહીંથી છંટકાવ કરેલ નથી. તો આના પાંદડા જુઓ તમે, કે જો અહીંયા તમે જોઈ શકો છો, આના પાંદડા સાવ કથ્થઈ કલરના થઈ ગયા છે. આના પાંદડા તમે જુઓ અને જ્યાં છંટકાવ કરેલ છે આના પાંદડા જો, આટલો તફાવત છે. લાનેવો દવા એકવીસ દિવસ થઈ ગયા છે, આવું રિઝલ્ટ છે.
હા,
તો બીજા ખેડૂત ભાઈઓને ધાનુકાની લાનેવો દવા વિશે શું કહેશો?
હું તો એને ભલામણ જ આપું છું.
ભલામણ કરો છો ને? કારણ કે એક જ દવા પંપમાં નાખવાની છે, બીજી બે થી ત્રણ દવાઓ નાખીને પંપ મોંઘો છે પણ રિઝલ્ટ સારું છે, બરાબર.
હા, આમ મોંઘો પડે પણ રિઝલ્ટ સારું મળે.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.